વચ્ચે એક માઠા સમાચાર સામે આવ્યા છે. એક સુરતી યુવકનું આ જે યુદ્ધમાં મોત થયું છે. સુરતનો હેમિલ માંગુકિયા નામનો યુવાન રશિયન સેનામાં હેલ્પર તરીકે જોડાયો હતો અને 23 વર્ષીય હેમિલ વર્ષ 2023ના ડિસેમ્બર મહિનામાં રશિયા ગયો હતો.
એવડો એ આપણે મારા માસિયાભાઈ હતો, એને અહીંયા ધંધામાં બહુ એટલો બધો હતો નહીં હક. તેને એમ થયો કે હું વિદેશ જઈને કંઈક નોકરી કરું ને કંઈક થોડુંક આમ વ્યવસ્થિત થઈ જાય આપણે. તો એણે યુટ્યુબ ઉપર એ બધું જોતો હોય, વિદેશ જવા માટે એપ્લાય કરતો. બે ત્રણ દેશમાં એને એપ્લાય કરી પણ એને રિજેક્ટ થયા. તેને આવડું એક ધ્યાનમાં આવ્યું કે આપણે રશિયા વ્યા જઈએ કે ત્યાં કે આર્મીની હેલ્પરની જોબ છે એ કે એ આપણે કરી લઈએ કે તો એ કે આપણે કે સારું કે 50,000 પગાર છે, પછી કે વધશે એ કે એમ કરીને એણે એજન્ટ દ્વારા એ નક્કી કર્યું. એને 3 લાખ રૂપિયા આપ્યા એજન્ટને, મુંબઈના એજન્ટ હતા. ત્યાંથી 2.25 મહિના પહેલા એ રશિયા ગયો. એટલે ત્યાં એને બીજો કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો કે આર્મી સર્વિસમાં એને રાખવામાં, સર્વિસ તરીકે એને કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો અને 2 લાખ પગાર કરી દીધો. 50,000માંથી 4 ગણો પગાર વધી ગયો અને 50,000 બોનસ મહિને. એટલે એ ભાઈને એમ થોડી ખુશી થઈ કે નહીં આ રીતનું થયું. પણ એને રશિયન ભાષામાં એને એમ હતું કે હેલ્પર જ છે એમ, સિટી લેવલે કામ કરવાનું કે બોર્ડર ઉપર નહીં જવાનું. ત્યાંથી એને બોર્ડર ઉપર એટલે ટ્રેનિંગ બેઝ ઉપર લઈ ગયા. ત્યાં એને ગનું શીખવાડતા છે, ગનું આપી દીધી. ત્યાંથી શીખવાડીને સીધી શીખ્યા ન શીખ્યા, મહિનામાં શીખ્યા ન શીખ્યા, મહિના પહેલા તેને બોર્ડર ઉપર જવા દીધા. મહિના થાય આ બોર્ડર થી આ બોર્ડર, આ બોર્ડર થી આ બોર્ડર, હજી કાંઈ ખબર પડે નહીં, ગનું ચલાવતા આવડતી ન હોય, હજી કાંઈ નહીં. હેલ્પર તરીકે લઈ ગયા ને સીધા સર્વિસમાં નાખી દીધા. અને સીધો એનો ફોન મારે 2 દી પહેલા આવ્યો એને રાતે 12:15, એ કે આ રીતનું છે. એ કે એના બીજા દોસ્તાર મિત્ર એક હતો એક નેપાળનો, એનો પેલા દેશ થઈ ગયો. એને મને બધી વાત જણાવી કે આ રીતનું કે નેપાળનો છે અને આ રીતનું કે મૃત્યુ થયું. એ બધા થોડાક બી ગયા કે નહીં હવે પાછી એપ્લાયની ફાઇલ મૂકી એક 18 દિવસ પહેલા. 18 દિવસ પહેલા એપ્લાય કરી તો એ 18 દિવસ હજી એનો રિસ્પોન્સ આવ્યો નહીં. લીધો તો તરત એક સ્વૈચ્છિક લઈ લીધો, કોન્ટ્રાક્ટ સાઇન કરી. પણ એમ જવું હોય તો લેવો હોય તો સ્વૈચ્છિક પાછો આવી જવો જોઈએ ને. એ એજન્ટે કાયદેસર એ બધાને ફસાવ્યા પૈસા લઈ.
ખરેખર 18 વરણ અને Gujarat ભારતની ટોટલી યુવા પેઢીને મારું બે હાથ જોડીને અપીલ છે કે આવા કોઈ પણ ખોટી વાતોમાં ન આવીને આપણે રશિયા જવા માટે પહેલાં જાણવું જોઈએ, જોવું જોઈએ, પરિવારો સાથે વાત કરીને આપણે જે પણ થતું હોય એ રીતે રશિયા જોબ વર્ક માટે જવું જોઈએ, ન બલકે આવી રીતે આપણે બાબા.કોમનો સહારો લઈને આપણે કોઈ બીજી ફ્રોડ વેબસાઇટનો સહારો લઈને જવું જોઈએ. ખરેખર યુવાધનને બે હાથ જોડીને કર્મબદ્ધ પ્રાર્થના છે કે તમે જાણજો, Gujarat નો એક હેમિલ માંગુકિયા નામનો જે યુવાન છે, આજે જોબ મિલિટરીની સહાય તરીકે જોબ વર્ક માટે લઈને ત્યાં એ લોકોએ રશિયાના આર્મીની અંદર જોઈન્ટ કરીને યુદ્ધ કરવા માટે તાલીમ આપી. આ વસ્તુ તદ્દન ખોટી છે.
વડાપ્રધાન NarendraModi એ દ્વારકામાં સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. સુદર્શન સેતુના લોકાર્પણ.